રાજકોટ જિલ્લાની ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં ઘટ છે ધોરાજીના જાગૃત નાગરિકો દ્વારા ઘટને લઈને વિરોધ નોંધાવ્યો છે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ચાર એમબીબીએસની જગ્યાએ માત્ર એક એમબીબીએસ ડોક્ટર હાજર છે ધોરાજીના જાગૃત નાગરિકો દ્વારા ડોક્ટરોની ઘટને લઈ અનોખો વિરોધ નોંધાવ્યો હતો ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ચાર એમબીબીએસની જગ્યાએ માત્ર એક એમબીબીએસ ડોક્ટર છે સિવિલ હોસ્પિટલમાં કાયમી એમડી બાળરોગ નિષ્ણાંત અને જનરલ સર્જન ઓર્થોડિક સર્જન આખાના સર્જન સહિતના નિષ્ણાંત ડોક્ટરોની ઘટ છે ધોરાજીની એસી હજારની પ્રજા વચ્ચે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં માત્ર એક એમબીબીએસ ડોક્ટર દરરોજ ચારસો થી પાંચસો દર્દીઓની નોંધાઈ રહી છે ઓપીડી ડોક્ટરોની ઘટ બાબતે તંત્રને જગાડવા યુવાનોનો અનોખો પ્રયાસ જોવા મળ્યો છે જેમાં સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પર યુવાનોએ વિવિધ પોસ્ટરો લગાવ્યા હતા ગતિશીલ ગુજરાતના નારા વચ્ચે સિવિલ હોસ્પિટલોમાં ડોક્ટરોની ઘટ જોવા મળી રહી છે ધોરાજીનો વિકાસ ગાંડો થયો છે સહિતના લખાણ સહિતના પોસ્ટરો લાગ્યા હતા ધોરાજી સિવિલ હોસ્પિટલ ખાતે જે ડોક્ટરોની ઘટ છે એ ઘટ બાબતે અમે પોસ્ટર ચોંટાડીને સરકારશ્રીનો વિરોધ કરી રહ્યા છીએ અને વિરોધ એવો છે કે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં જે ડોક્ટરોની ઘટ છે એ તાત્કાલિક ભરતી કરવામાં આવે અને જે સરકાર સલામતીના દાવા કરી રહી છે અને ત્યારે ધોરાજીની જનતા પરેશાન થઈ રહી છે આજે અમારો કાર્યક્રમ એવો હતો કે પોસ્ટર ચોટાડીને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હતો અને મીડિયાના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ કે જે ડોક્ટરો ઘટ છે એ તાત્કાલિક ભરતી કરવામાં આવે જો આવું નહીં થાય તો અમે ગાંધી ચિંતિયા માર્ગે આંદોલન કરીશું અને સરકાર સુધી પહોંચાડીને તાત્કાલિક ભરતી કરે એ માંગ કરીશું આજ રોજ અમે ધોરાજી સરકારી હોસ્પિટલે ભેગા થયા છીએ અહીંયા પોસ્ટર લગાડી અહીંયા ડોક્ટરની માંગ કરી છે એની પહેલાં બી અમે કેટલા કર્યું છે માંગ કરીએ છીએ પણ તે છતાં કોઈ જાણતા નથી આજ પાછા અમે કરીએ છીએ તે છતાં લાખોના સાધન છે હવે ઓર્થોપેડિક સાધન છે પણ કોઈ ડોક્ટર જ નથી આજ રોજ ધોરાજી શહેર સરકારી હોસ્પિટલ ખાતે

એટલે પોસ્ટલ લગાડી તંત્ર ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને ઢંઢેરનો એક નાનકડો પ્રયાસ કરવામાં આવ્યું છે